ભરૂચ જિલ્લામાં આપના પ્રમુખ સામે નારાજગીના આક્ષેપ સાથે સાહીઠ થી વધુ કાર્યકરો અને હોદ્દેદારોએ રાજીનામા આપી રાજીનામાની નકલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી છે. રાજકારણમાં ત્રીજા પક્ષ તરીકે જોરશોરથી એન્ટ્રી કરનાર આમ આદમી પાર્ટી ધીમે ધીમે ફરી નાબૂદ થઈ રહી છે, કારણ કે સંગઠનના હોદ્દેદારોમાં પણ ક્યાંક ને ક્યાંક ડખાઓના કારણે રાજીનામાઓના ભૂત છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યા છે. ભરૂચમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકેની કમાન પિયુષ પટેલને સોંપાઈ છે, ત્યારથી જ આમ આદમી પાર્ટીના પાયાના હોદ્દેદારો અને કાર્યકરોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીમાં વિધાનસભાની ચૂંટણીમાં પણ ભરૂચ જિલ્લાની બેઠક પર ઉમેદવાર તરીકે જિલ્લા પૂર્વ પ્રમુખ ઉર્મીબેન વનાણી હતા, પરંતુ આજકાલના પાર્ટીમાં જોડાયેલા મનહરભાઈ પરમારને પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કરતા ત્યારથી જ આમ આદમી પાર્ટીમાં પાયાના હોદ્દેદારોના વિખવાદ ઊભા થયા હતા અને ઉર્મીબેન વનાણી નારાજ થયા હતા, પરંતુ પક્ષના પ્રદેશ હોદ્દેદારોએ તેમને મનાવી લીધા હતા અને પ્રદેશમાં પદ આપી દીધું હતું. ત્યારબાદ પણ જિલ્લા પ્રમુખ તરીકે પિયુષ પટેલ કમાન્ડ સંભાળી હતી, પરંતુ પિયુષ પટેલમાં દમ જોવા મળ્યો ન હતો, જેના પગલે પ્રદેશમાં પદ મળ્યા બાદ ઉર્મીબેન વનાણીએ રાજીનામું પણ ભર્યું હતું. ત્યારથી છેલ્લા એક મહિનાથી આમ આદમી પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરો એક પછી એક રાજીનામા આપી પોતાના રાજીનામા પત્રો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી રહ્યા છે. આજે ચૌદમી ડિસેમ્બરના રોજ વધુ બે રાજીનામાના પત્રો વાયરલ થયા હતા, જેમાં સાહીઠથી વધુ હોદ્દેદારો અને કાર્યકરોએ રાજીનામા ધરી દીધા હોવાની વાતને લઈ જિલ્લામાં આમ આદમી પાર્ટી નાબૂદ થઈ રહી હોય તેવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે.